હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આપણે લોકોને ઘણીવાર એવો પ્રશ્ન થાય છે કે દળાવેલો લોટ છે એ કેટલા સમય પછી ન ખાવો જોઈએ? સામાન્ય રીતે કહેવા જઈએ તો કેટલા સમય પછી તે અખાદ્ય બની જાય છે. મિત્રો, એ વાત કરીએ એ પહેલાં સૌથી અગત્યની વાત તમને જણાવી દઉં કે દળાવેલો લોટ છે એ બને ત્યાં સુધી તૈયાર બજારમાં મળે છે જે પેકેટમાં, એ તો ન જ લેવો જોઈએ, કારણ કે આપણે પણ ખ્યાલ નથી કે કેટલા મહિનાઓ પહેલાંનો ભરેલો છે તેમાં. અને હા, તેમાં એક્સપાયરી ડેટ આપેલી હોય છે તે ચોક્કસ છે, પણ તે આપણે જાણતા નથી કે તે કેટલા સમય પહેલાં પેક કરેલો છે. અને આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન આ વિશે શું કહે છે, અને ઘરમાં આપણે લોકો લોટ દળીએ છીએ અથવા તો આપણી આજુબાજુમાં ચક્કી અથવા ઘંટી જે છે ત્યાં દળાવીને ખાઈએ છીએ, તો આ લોટ કેટલા દિવસ સુધી ખાવો જોઈએ તેના વિશેની સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોમાં આપણે કરવાના છીએ. મિત્રો, આયુર્વેદ મુજબ આપણે જોવા જઈએ ને તો ઘઉંનો લોટ છે તે સામાન્ય રીતે આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે ઘઉંનો લોટ છે એ તમે જ્યારે ઘઉંને લઈ અને દળાવો છો ત્યારે ઘઉંનો લોટ જે તાજો બને છે તે વધુમાં વધુ 15 દિવસ સુધી ખાવા લાયક રહે છે, તે ખાદ્ય હોય છે. કારણ કે જેમ જેમ તેના દિવસો પસાર થતા જાય છે તેમ તેમ તેમના પોષક તત્વો, તેના ન્યુટ્રિયન્ટ્સ જે છે તે તેમાંથી ઘટતા જાય છે, તેમાંથી ઓછા થતા જાય છે. હા, ઘઉંના લોટનો ફાયદો એ છે કે તેનો સ્વાદ કે કંઈ ફરતું નથી, પણ 15 દિવસ પછી તો તે ચોક્કસથી અખાદ્ય બની જાય છે, તેને ન ખાવો જોઈએ. સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો મકાઈ છે, જુવાર છે, બાજરો છે, આ બધા લોટ તો એવા છે કે જેને આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે તેને 7 દિવસ પછી ન ખાવા જોઈએ. એનો મતલબ કે તમે જ્યારે મકાઈ છે, બાજરો છે કે જુવાર છે તેને દળાવો છો તેના 7 દિવસ સુધી તમે એને વધુમાં વધુ 7 દિવસ સુધી ખાઈ શકો છો, પછી તે અખાદ્ય બની જાય છે. અને બાજરાના લોટનો તો તમે અનુભવ પણ કર્યો હશે કે તેનો સ્વાદ છે તે બદલી જાય છે. હવે મિત્રો, આ ઉપરાંત પણ એક અગત્યની વાત આની સાથે તમને જોડવા માંગીશ, જણાવવા માંગીશ કે આપણા પહેલાંના સમયમાં આપણી ભારતીય પરંપરા, ગુજરાતી પરંપરા જે છે ને એ તમે જોવા જશો તો મગની દાળ છે અથવા અન્ય કોઈ પણ દાળ છે, ચણાની દાળ છે, તે બનાવવા માટે પહેલાંના સમયમાં આપણા ઘરમાં ઘંટુડો ઉપયોગમાં લેવામાં આવતો. ઘંટી આપણા બધાના ઘરમાં હતી. અહીં તમે ચિત્રમાં પણ એ જોઈ શકો છો, ફોટો જોઈ શકો છો તેનો, આનો ઉપયોગ કરતા. હવે આનાથી શું ફાયદો થતો? તો મિત્રો, મોટામાં મોટો ફાયદો એ થતો કે પુરુષોના શરીરમાં જે અંગ નથી એ બહેનો, માતાઓના શરીરમાં એ અંગ આપણને જોવા મળે છે, અને એ છે તેના શરીરના બરાબર મધ્યના ભાગમાં રહેલું ગર્ભાશય. અને જ્યારે બહેનો આ ઘંટુડો એટલે કે આ ઘંટી છે તેને ચલાવે છે ત્યારે હાથ કરતાં પણ જે સૌથી વધારે દબાણ પડે છે ને શરીરના કોઈ અંગ પર, તો એ અંગ છે તેનું ગર્ભાશય. અને તેના પરિણામ સ્વરૂપે તેની ઇલાસ્ટિસિટી એ વધે છે. હવે ઇલાસ્ટિસિટીને આપણે શુદ્ધ ગુજરાતીમાં સમજવા જઈએ ને તો તેની તણાવ ક્ષમતા છે અને સંકોચન ક્ષમતા છે તેમાં ખૂબ જ વધારો, સારો એવો વધારો થાય છે. અને તેના પરિણામ સ્વરૂપે જ 1થી 2 પેઢી પહેલાંના સમયના બહેનો, માતાઓ કે સ્ત્રીઓને તમે જોવા જશો ને તો ન તો તેમને ક્યારેય સીઝર એટલે કે સિઝેરિયનનો પ્રશ્ન થતો હતો, ન તો ત્યારે તે લોકોને ક્યારેય સાંધાના દુખાવા, નહોતો થતો. આ ઉપરાંત તેમને કોઈ ઊંઘની સમસ્યા કોઈ દિવસ નહોતી થતી, તેમને ડાયાબિટીસની સમસ્યા પણ ન હતી, તેમને બ્લડ પ્રેશરની કોઈ પ્રકારની સમસ્યાઓ ન જોવા મળતી. તેનું મુખ્ય કારણ છે આ ઘંટી. અને ખાસમાં ખાસ સિઝેરિયન ડિલિવરીથી જો એ બહેનોને કોઈ મુખ્યત્વે વસ્તુ બચાવતી હતી તો એ છે આ ઘંટી, કારણ કે તેનાથી ગર્ભાશય પર પૂરું પ્રેશર આવતું અને તેના પરિણામે તેની ઇલાસ્ટિસિટી છે એ વધતી અને તેના પરિણામે આવી સમસ્યાઓથી તેઓ બચી શકતા. અને આ વાત હું નથી કહેતો, આ વાત આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન બંને દ્વારા સ્વીકારાયેલી છે. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઉં કે ઠંડીની ઋતુ હોય કે ગરમીની, એટલે કે ઉનાળાની ઋતુ હોય, તો આ દરમિયાન કઈ વસ્તુઓ ખાવી જોઈએ, કઈ ન ખાવી જોઈએ. ખાસ કરીને ઉનાળાની વાત કરીએ મિત્રો, તો અત્યારે ગરમીની ઋતુ ચાલી રહી છે અને આ ઋતુમાં આપણે લોકોએ ગરમ જે લોટ છે તેનું સેવન તો ન જ કરવું જોઈએ. જેમ કે સામાન્ય રીતે વાત કરવા જાઉં તો રાગીનો લોટ છે તેની તાસીર ગરમ હોય છે, તે શિયાળામાં ખાઈ શકાય પણ ઉનાળામાં ન ખાવો જોઈએ. સાથે સાથે મકાઈનો લોટ છે તેની તાસીર પણ ગરમ હોય છે, તેનું સેવન કરવું અત્યારે હિતાવહ નહીં રહે. સાથે સાથે બાજરાનો લોટ છે તેની તાસીર પણ ગરમ છે, એટલા માટે તેનું સેવન પણ આપણે ઉનાળામાં ન કરવું જોઈએ. શિયાળામાં તમે તેને સરળતાથી ખાઈ શકો છો. મિત્રો, આ તો હતી કેટલીક સામાન્ય માહિતી જે આજના વિડીયોમાં આપને જણાવી. આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.